ઝઘડિયા દુષ્કર્મ કેસમાં એક તરફ પીડિતા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, તો બીજી તરફ આરોપીને ફાસ્ટ ટ્રેક કેસ ચલાવી ફાંસીના માંચડે ચડાવવા માંગ ઉઠી રહી છે. ભારત આદિવાસી સંવિધાન સેનાના મહિલા મોરચા દ્વારા રાજ્યપાલને સંબોધીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને માંગ કરાઈ છે કે કેસમાં દાખલારૂપી કાર્યવાહી કરવામાં આવે અને વહેલી તકે આરોપીને ફાંસીના માંચડે ચડાવી દેવાય તેવી વિનંતી કરાઈ છે.
આજ રોજ અમે ઝઘડિયાથી એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. સંવિધાન આદિવાસી સંવિધાન સેના મહિલા સેના દ્વારા એક આવેદનપત્ર આપી અને અમે સરકારને કહેવા માંગીએ છીએ કે આવી માસૂમ બાળાઓ પર જો બળાત્કાર થતો હોય તો બાળાઓની અને બહેનોની સલામતી જેવું લાગતું નથી. આજે આપણે જોઈએ છીએ કે જીઆઈડીસીમાં દસ વર્ષની બાળા ઉપર બળાત્કાર થયો છે. એ બળાત્કાર ખરેખર બિદા એને શું હોય છે કે એને આ બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવે છે તો સરકાર શું પગલાં લેશે એ પણ એક મોટો સવાલ છે. આજે બાળકો બાળકીઓ ભણવા માટે જવા સ્કૂલેમાં જાય છે ત્યારે આજે પથારીવશ બાળકી અને કણસતી રહી છે, તો એ બાળકીને સારી કોઈ હોસ્પિટલમાં એની સારવાર મળે અને સરકાર તરફથી એને કોઈક સહાય મળે એ પણ શું હોય છે કે અમે મહિલા દ્વારા કહેવામાં માંગીએ છીએ. તો આવી બાળાઓ પર સતત જો આવું થતું રહેશે તો બાળાઓની સંખ્યા પણ ઓછી થતી જશે અને મહિલાઓની અને બાળાઓની કોઈ સલામતી રહેશે નહીં. તો આ જોવાનું રહ્યું છે કે સરકાર એના પર શું પગલાં લેશે.